આજે અમે આવી ગયા છીએ કોટેશ્વર. આજે આપણે કોટેશ્વર મહાદેવનો ઇતિહાસ જાણીશું, તો અમારા વિડીયોમાં તમે બન્યા રહેજો. તો બધાથી પહેલાં મિત્રો આપણે જાણીશું કે તમારે કોટેશ્વર મહાદેવના દર્શન કરવા માટે આવવું છે તો તમારે કેવી રીતે આવવું. તો મિત્રો મેં એક નારાયણ સરોવરનો ઇતિહાસ કીધો છે, એ વિડીયો તમે ના જોયો તો જોઈ લેજો. એ વિડીયોમાં મેં તમને એડ્રેસ આપી દીધું છે તમારે કેવી રીતે અહીંયા આવવું, તો તમે એ વિડીયો જોઈ લેજો ના જોયો હોય તો. અને નારાયણ સરોવરથી કોટેશ્વર ખાલી બે જ કિલોમીટર દૂર છે, તો તમે નારાયણ સરોવર આવો તો કોટેશ્વર મહાદેવના દર્શન કરવા માટે જરૂરથી જરૂર જજો. ત્યાંથી ખાલી બે જ કિલોમીટર દૂર છે. તો મિત્રો બધાથી પહેલાં આપણે દર્શન કરી આવી અને પછી જાણીશું ઇતિહાસ. મારા વિડીયોમાં તમે બન્યા રહેજો. મિત્રો તમે કોટેશ્વર મહાદેવના દર્શન કરવા જતા હશો ત્યારે જ આવશે આ દેવી મંદિર. મિત્રો તમે દર્શન કરી અને બહાર આવશો એટલે તમને સારામાં સારો નજારો જોવા મળી જશે દરિયાનો. જોઈ શકો છો તમે, આ દરિયો છે અને આ કોટેશ્વર મહાદેવનું મંદિર છે. તો ચાલો મિત્રો જઈએ આપણે આગળ. મિત્રો આપણે જૂના મંદિરે આવી ગયા છીએ, જે દરિયાની પાસે મંદિર આવેલું છે દરિયાની અંદર. ત્યાં આપણને ફોટો કે વિડીયો લેવાની મનાઈ છે, એટલા માટે આપણે તમને દર્શન નહીં કરાવી શકીએ. મિત્રો નારાયણ સરોવર અને કોટેશ્વર એ પાકિસ્તાનની નજીક આવેલા છે. ત્યાંથી સાઠ સિત્તેર કિલોમીટર જ પાકિસ્તાન દૂર થાય છે અને ભારતના છેલ્લા પોઈન્ટ ઉપર આવેલા છે. ત્યાંથી પાકિસ્તાનની બોર્ડર ચાલુ થઈ જાય છે. મિત્રો અહીંયાના લોકોનું કહેવું છે કે રાતે કરાચી શહેરની લાઇટો પણ દેખાય છે, જે પાકિસ્તાનમાં આવેલું છે. મિત્રો તમે અહીંયા આવ્યા છો કે નહીં કોમેન્ટ કરીને જણાવજો, અને ના આવ્યા હોય તો એકવાર તમે જઈ આવજો, કેમ કે અહીંયા બહુ મજાનું છે, બહુ મજા આવશે તમને. મિત્રો કોટેશ્વર કચ્છ જિલ્લાના લખપત તાલુકામાં આવેલું છે. ત્યાંથી ભારતનું કોઈ આગળ ગામ નથી, કેમ કે ત્યાંથી પાકિસ્તાન ચાલુ થઈ જાય છે. મિત્રો તમને મારો વિડીયો સારો લાગતો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો હવે આપણે જાણીશું કોટેશ્વર મહાદેવનો ઇતિહાસ. તો મારા વિડીયોમાં તમે લાસ્ટ સુધી બન્યા રહેજો. કહેવાય છે કે દશાનંદ રાવણે કૈલાસ પર્વત ઉપર જઈને કઠિન તપ કરીને ભગવાન ભોળાનાથને પ્રસન્ન કરી લીધા. પછી ભોળાનાથે એક વરદાન માગવાનું કહ્યું કે માગ વરદાન. તો રાવણ કહે છે કે હું તમારી સદા ભક્તિ કરતો રહું. તો ભગવાન ભોળાનાથે એમની શક્તિથી બનાવેલું શિવલિંગ રાવણને આપી દીધું અને રાવણને કહ્યું કે જ્યાં તું આ શિવલિંગ મૂકીશ ત્યાં જ કોટી થઈ જશે. પછી એ શિવલિંગ લઈ અને રાવણ પોતાના માર્ગે આકાશમાંથી ચાલતો થયો પોતાના રથ ઉપર. અને રાવણને જતા જોઈને બીજા દેવોને એવું લાગ્યું કે આ શિવલિંગ આપણે લઈ લેવી જોઈએ, નહીં લઈએ તો રાવણ અમર થઈ જશે, પોતાના લંકામાં એ શિવલિંગ લઈ જશે, ત્યાં જ એ સ્થાપિત કરી દેશે તો રાવણ અમર થઈ જશે.
એટલા માટે બધા દેવો છે ને ભગવાન વિષ્ણુ પાસે જાય છે અને ભગવાન વિષ્ણુને કહે છે રાવણ શિવલિંગ લઈને જઈ રહ્યો છે. તો બધા દેવ એ શિવલિંગને પડાવી લેવાની વાત કરે છે, રાવણ સાથે છળકપટ કરવાનો વિચારે છે. પછી ભગવાન વિષ્ણુ ગાયનું સ્વરૂપ લઈ અને કાદવમાં ખૂંચી જાય છે અને ગાયને બહાર કાઢવા માટે એક તપસ્વીનું રૂપ ધારણ કર્યું. રાવણ પોતાના રથ ઉપર જતો હતો અને ત્યાંથી એ જુએ છે કે તપસ્વીથી ગાય બહાર નીકળતી નથી ખાડામાંથી. પછી તપસ્વીએ રાવણની મદદ માંગી અને પછી રાવણે પોતાનો રથ ધીમે ધીમે નીચે ઉતાર્યું અને પછી રાવણના એક હાથમાં શિવલિંગ છે અને એક હાથેથી ગાયને બહાર કાઢવાની કોશિશ કરી, પણ એ ગાય એક હાથેથી નીકળી નહીં તો એ શિવલિંગ નીચે મૂકી દીધું. અને પછી બંને હાથેથી ગાયને બહાર કાઢી અને પાછળ જુએ છે તો શિવલિંગ કોટી થઈ ગઈ હોય છે. અને પછી રાવણને યાદ આવે છે કે ભગવાન ભોળાનાથે શિવલિંગને નીચે મૂકવાનું નહોતું કહ્યું. રાવણ પછી ખૂબ જ અફસોસ કરે છે અને ત્યાંથી એ એક નકલી શિવલિંગ લઈ અને નીકળી જાય છે અને કોટી શિવલિંગ એ ત્યાં ત્યાં રહી જાય છે. કોટી શિવલિંગ એટલે સાચી શિવલિંગ ત્યાં ત્યાં રહી જાય છે, એટલા માટે નામ પડ્યું છે કોટી શિવલિંગથી કોટેશ્વર મહાદેવ. મિત્રો, તમે અહીંયા આવ્યા છો કે નહીં કોમેન્ટ કરીને જરૂરથી જરૂર જણાવજો અને ના આવ્યા હોય તો જી આવજો. અને અહીંયા રહેવાની સુવિધા નથી, તમારે નારાયણ સરોવર રહેવું પડશે. નારાયણ સરોવરથી ખાલી બે જ કિલોમીટર દૂર છે કોટેશ્વર. તો જ્યારે આવો ત્યારે તમે નારાયણ સરોવર રહેજો અને બે જ કિલોમીટર ખાલી દૂર છે, તો તમે આવજો અહીંયા. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. અને મિત્રો, આપણે ત્રણસો સબસ્ક્રાઈબની ખૂબ જ નજીક છીએ, તો અમારા ત્રણસો સબસ્ક્રાઈબ પૂરા કરાવો, બધા સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, અમે પહેલાં આશાપુરા ગયા હતા માતાના મઢ દર્શન કરવા માટે. દર્શન કરી અને પછી ગયા નારાયણ સરોવર અને પછી ગયા કોટેશ્વર. એ ત્રણ જગ્યાએ જોવાલાયક છે, બહુ જરૂરથી જરૂર જજો તમે. જ્યારે આવો ત્યારે માતાના મઢ કે અમુક દિવસ આવો તો નારાયણ સરોવર અને કોટેશ્વર મહાદેવના દર્શન કરવા માટે આવજો. મિત્રો, તમે અમારા વ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. અહીંયાથી આપણે વ્લોગ ચાલુ કરીએ છીએ.
વ્લોગમાં છે ને કન્ટિન્યુ બના રહેજો, કેમ કે મજા આવશે તમને.
બાકી જો આ છે દરિયો.
બાકી મિત્રો, તમે કોઈ દિવસ અહીંયા કોટેશ્વર મહાદેવ આવ્યા છો કે નહીં
કોમેન્ટ કરીને જરૂરથી જરૂર જણાવજો. બાકી અહીંયાથી આપણે જઈએ છીએ આગળ, જોઈ રહ્યા છો.
તો ચાલો અમારા વ્લોગમાં તમે બન્યા રહેજો.
તો ફાઇનલી મિત્રો, આપણે છે ને ઘરે જવા માટે નીકળી ગયા છીએ.
અને ગાંધીધામ એકસો ચોર્યાસી કિલોમીટર છે
અને નલિયા છે અહીંયાથી ચૌદ કિલોમીટર
અને નલિયાથી આપણે વરી જવાનું છે. મિત્રો, આપણે છે ને ભુજથી થોડા ઘણા દૂર રહ્યા છીએ, છત્રીસ કિલોમીટર ભુજ અહીં છે.
બાકી જો અહીંયા કાંઈક નજારો તમે જોઈ શકો છો કે કેવો ડુંગર છે, પહાડ છે, જોઈ શકો છો. બાકી લીલગીરીઓ પણ જોઈ શકો છો. અહીંયા રોડ રોડની સાઈડમાં આવેલી છે. બાકી અમે થોડી વાર અહીંયા ઊભા હતા. બાકી જઈએ છીએ આગળ હવે ભુજ.
મિત્રો, આપણે છે ને હવે રાપર જવા માટે નીકળી ગયા છીએ અને આપણા ફ્રેન્ડ આપણી સાથે આવી ગયા છે અને આપણે બસમાં આવી ગયા છીએ. જો દેવરાજભાઈ આવી ગયા છે આપણી સાથે અને દેવરાજભાઈ ચાલીને ગયા હતા. બાકી બે સામે બેઠા અને બે અહીંયા બેઠા. તો દેવરાજભાઈ, તમે ચાલીને ગયા, તમને કેવું લાગ્યું?
બહુ સરસ લાગ્યું, મજા આવી.
હમ
હાલીને જાજો બધાય માતાજીના દર્શન કરવા.
હમ હમ હમ
જય માતાજીની.
અને નિલેશભાઈ, તમને કેવું લાગ્યું આમ હાલવાથી?
મને તો બહુ જ મજા આવી હાલવામાં.
હમ હમ
બધા બંદા થાકી જાય પણ હું ના થાક્યો.
હા હા. અને દેવરાજ, કેટલા દિવસ લાગ્યા હતા તમે?
ચાર દિવસ.
ચાર દિવસ.
હમ.
હમ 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 બાકી બે સામે બેઠા એ ચાલીને ગયા હતા. બાકી આપણે છે ને આપણે ચાલીને નતા ગયા, આપણે તો બાઇક લઈને ગયા હતા. તો બોલો જય મા આશાપુરાની જય. તો ચાલો આજે એનો વ્લોગ આપણે કરીએ છીએ એન્ડ અને મળીએ બીજા વ્લોગમાં. તો ત્યાં સુધી બધાને બાય બાય. તો ચાલો બહુ જલ્દી મળીએ બીજા વ્લોગમાં.